સારું હવે તમે છે ને ચકલીની ચાંચ જેવું મોડું ના કરશો હું હવે ધ્યાન રાખીશ અને છે ને મારા માટે પેલું ફુલાવણનું શાક ના બનાવતા ગેસ થઈ જાય છે વાલની દાળ બનાવું બહુ મજા આવશે અચ્છું કહું હું બહાર જમી લઈશ બાબાની એક વાત ઓબ્ઝર્વ કરી હા એ જે વસ્ત્ર પહેરે છે ને એમાં જાંગ્યો નથી પહેરતા મને ડરાવવાની જરૂરત જ નથી હું ઓલરેડી ડરેલો છું આ પીળા કલરનું પેન્ટ મારી પાસે એક જ છે આનો કલર હવે વધારે પાક્કો નથી કરવા મારે